બિલી આંબા ગામના શિક્ષકે ખેલાડીઓના પુરુષાર્થના બળે ખોખોના રમતમાં સત્યાસી રાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર કર્યા. જો ગામમાં સમર્પિત શિક્ષક હોય તો કેવા ચમત્કારિક પરિવર્તનો આણી શકાય તેનું ઉદાહરણ ડાંગ જિલ્લાના બિલી આંબા ગામના શિક્ષકે પૂરું પાડ્યું છે. ગામના શિક્ષક રસિકભાઈ પટેલે તેમની પ્રતિબદ્ધતા અને ખેલાડીઓના પુરુષાર્થને બળે ખોખોની રમતમાં સત્યાસી રાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર કર્યા છે. આ શાળાની વિદ્યાર્થીનીઓ ઓપીના ભિલારે જાન્યુઆરી બે હજાર પચીસમાં ભારતીય મહિલા ખોખો ટીમમાં સ્થાન મેળવ્યું. ઓપીનાએ નવી દિલ્હીમાં યોજાયેલ પ્રથમ ખોખો વર્લ્ડ કપમાં ભાગ લીધો અને જીત પણ મેળવી. આમ બિલી આંબાના શિક્ષકો આદિવાસી વિસ્તારમાં રમતગમત ક્ષેત્રે પરિવર્તનના વાહક બની રહ્યા છે.
બે હજાર બેથી આ રમત અમે આમ કબડ્ડી, ખોખો પણ ત્યારથી જોડાયા તો બે બારસોથી બારસો બાળકો જેવા થઈ ગયા છે રમતમાં, અને એમાં સત્યાસી બાળકો નેશનલ કક્ષાએ અને સત્તર બાળકો નેશનલની અંદર સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. અને હાલ અમારા બાળકો સાથે છે. અને ખેલ મહાકુંભથી આપણા જે અલગ અલગ ગામોમાં વિશિષ્ટ જે ખેલાડીઓ એમાં નીકળીએ અને એ ખેલાડી આપણને જોવા મળે અને ખેલ રમતથી બાળકોને જે પ્રોત્સાહન મળે છે, રાજ્ય સરકાર ઇનામ આપે છે.
गुजरात गवर्नमेंट की बहुत सारी स्कीमें ऐसी है जिसमें बच्चे स्कॉलरशिप प्राप्त कर सकते हैं। सी ओ ई सेंटर में हमारे हर साल बीस से पच्चीस बच्चे सिलेक्ट होके गुजरात गवर्नमेंट की स्कॉलरशिप का फ़ायदा ले रहे हैं।
खेलने के लिए यहाँ पे जो मैं प्राथमिक शाला में पढ़ती हूँ, बिलियांबा में पढ़ती थी पहले, तो मेरे भैया बहन और दूसरे भी खिलाड़ी थे, वो लोग खेलते थे, उन लोगों को जो सम्मान मिलता था, स्टेज पे खड़े होके उन लोगों को सम्मान दिया जाता था, वो लोग जीत के आते थे और स्कूल में जो खुशियाँ मनाई जाती थी, वो देख के मुझे लगा कि नहीं, मुझे भी ये प्राउड मुझे भी चाहिए। तो मैंने वो देखा और फिर मुझे खेलने का मन हुआ। गुजरात गवर्नमेंट की ओर से जो सपोर्ट मिला है मुझे कि स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात द्वारा जो चल रही है स्कीमें, वो खेल प्लेयर्स को आगे बढ़ाने के लिए बहुत लाभदायी है और उन लोगों सभी का मैं शुक्रिया अदा करना चाहूँगी, क्योंकि उन लोगों का सपोर्ट की वजह से मैं यहाँ।